Hello guys, welcome back to our channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગાઈસ,
અમે આજે જાય છીએ સતાધાર.
ફરવા જાય છે, ફરવા. મમ્મીની બહુ ઈચ્છા છે.
આજે રજા છે તો અમે બધા જઈએ ફરવા. મમ્મી ક્યારના રાહ જોઈને બહાર ઊભા છે.
હું ક્યારની રાહ જોઈને મારું
તો દર્શન વેઇટ કરાવે આપણને.
ચલો તો નીકળતે હૈ.
કયું ના કયું ના પોતાની સ્કૂટી લેવા ગયા હતા તો અમને ઇંતજાર ન કરાવાય ને એટલો બધો.
ઓ બહુ હાલ, ચલો નીકળતે.
ગાઈસ, જો કેરીનો બાગ મસ્તીનો અને પલ્પ પણ છે કેરીનો. હરસિદ્ધિ કૃપા, જો આપણી સોસાયટીનું નામ આવ્યું મમ્મી. જો ગાઈસ, એ thank you ઓ સાહેબ, અમને લઈ આવ્યા તમે. હો ને, હો આમ સામું જોઈને કેવું,
હા હો, હવે એ આવે એમ તે તારો કે એંગલ જ ખરાબ.
મારો એંગલ સારો જ છે. ગાઈસ, મને બ્લોગ ઉતારતા આવડે છે કે નહીં? મમ્મી, આજે આપણે ખુશ થઈ ગયા ને,
બહુ મજા આવી. બે જણા મને લઈ આવ્યા.
જો
આવા છોકરા હોવા જોઈએ, જો મમ્મીને ખુશ કરી દે.
ખુશ કર દે એવા કા ડાયા ડમરા.
લાયા ડુંગરા.
મારે જોવું જ છે કેવો છે મારો એંગલ.
ભંગાર એંગલ છે તારો.
ગાઈસ, તમે મને કમેન્ટમાં કહેજો કે હું સારો વ્લોગ ઉતારું છું કે નહીં હો. જો કેસુડાનું આખું વૃક્ષ કેવું સરસ મજાનું છે.
જાડવું કે નહીં ભાઈ?
ઝાડવું નથી કેવું, વૃક્ષ જ કેવું છે, ટ્રી. અહીંયા નવો રિસોર્ટ બનતો લાગે I think.
ચા ચાબી થાય ગાઈસ, આ ચાબી થાય.
મારે ચાબુ જ થાવું છે હવે. કેવી મજા આવે એમાંય હરણ વરણ કંઈક દેખાઈ જાય તો મજા આવી જાય વધારે. દીપડો દેખાય જ ન મજા આવે, જોકે દેખાય નહીં અત્યારે ન હોય.
અમે એન્ટર થાય છે સાસણ ગીરમાં. મસ્ત ગેટ આવી ગયો છે. ચલો તો ભી ચલતે અંદર. હરણ ને અજગર ને બધા પ્રાણીઓ ને પોપટ બધું છે. મસ્ત ગેટ બનાવ્યો છે. ચલો તો અભી અંદર ચલતે. ખરાબ રસ્તો છે, આજ વળી નહીં આવે.
તો અમારે જંગલમાંથી જવાનું છે અંદર. જો આ ગેટ છે મસ્તીનો, કેટલું મસ્ત છે. તો અમે જાય છીએ અંદર. ચાલો, સિંહ દેખાઈ જાય તો મજા આવી જાય. તો પીસ મૂકીને ભાગવું પડે. અહીંયા હરણ છે કેટલા બધા, ત્રણ ચાર છે. નદી આઈ, નદી કેવી સરસ અને શાંત પાણી, કેવી મજા આવે. જો નો જો ગાઈસ, હરણ, બહુ હરણ દેખાણા. જો અહીંયા ટીમ છે આખી.
જો ઓલી બાજુ છે.
એ બચ્ચું રહ્યું પાછળ જો.
ઈ તો જોયું ગાઈસ, જો અમને ઘણાય બધું હરણ દેખાણું.
ઘણાય બધું હરણ.
મોર હે પણ ઈ ઝાડીમાં હે. જો હરણનું બચ્ચું રહ્યું ને એની પાછળ હે.
હા, મોર છે.
એ તો આવે હે, આવા દ્યો તો આવે હે.
નો આવે.
ગાઈસ આવશે કે નહીં? આપણે પાસે ખાવાનું ખાવાનું આપણે દેવાનું નથી. મમ્મી ઉતરો તો તમે વયું જાહે.
ના ના, ભાગી જાય.
જાઓ તો મમ્મી ધીમેકથી હો, અવાજ ન કરતા. મમ્મી જાય હે, વયું ગયું.
એ બીવે.
જો મોરે ઢે આમ જોરિયા તો એ કેવું જોવે હે હામું.
આમે મોર છે જો, હાલે જો ઓલી બાજુ અહીંથી દેખાય.
હા હા, ઈ જ કહેતી હતી હું ઝાડીની અંદર. ચાલો ગાઈસ, આગળ શિંગડા વાળા હરણ છે એમ દર્શનનું કેવું છે. હવે એક જ એવું છે, કાંઈ વાંધો નહીં, જવા તો દ્યો.
એક જ છે શિંગડા વાળું.
આ રહ્યું જો બચ્ચું છે.
તો બચ્ચું છે. એક નથી, બે છે શિંગડા વાળા. જો જારિયા જો ખાય.
એ હા, અહીંયા કોકે નાખેલું હે લીલું કે નહીં? ધીમે તો આખો ઊભી રાખજો, ઊભી. હાય, મને ઓળખો હો તમે? હા, ઝૂમ કરું તો વધારે જ ઝૂમ થઈ જાય.
બસ ને.
ચાલો ગાઈઝ, એને શાંતિથી આપણે ખાવા દઈ, ભોજન કરવા દઈ. Bye bye. પરિવાર હે પરિવાર.
પરિવાર
ગાઈઝ, જો આપણો પરિવાર હોય એમ આનોય પરિવાર છે. કેવો સરસ મજાનો.
ઈ આપણને જોવે.
જો એક મોટું હરણ હે શિંગડા વાળું, ત્રણ બચ્ચા. હા, ઢેલ જ છે. અમે તો કીધું કે શું હે આ મોર, એની વાહે ધોડે હે ત્રણ.
ત્રણ ઢેલ એક મોર.
હાય, મસ્ત આવ્યો. આમ જો નદી, નદીની અંદરથી જવાનું.
એ આમ લે, આમથી જવાનું હશે. ત્યાં રોડ જેવો છે ત્યાં નહીં.
ઉભા રહ્યો, હું ઉતરી જાઉં.
હા.
અમને મૂકીને ન જતા હો. ગાઈઝ, આમ જોવો તો અમને ઓલા ફોરેસ્ટ વાળા ભૂત જેવા એ ક્યાં ફસાવ્યા કઈ ખબર પડતી નથી. અરે અરે, હવે આમાંથી અમારે ટપવાનું છે. મમ્મી હાલો. ગાઈઝ, તો અમે જંગલની બહાર નીકળી ગયા છીએ.
એક વાત કહું, મને તો જલ્દી એમ થતું હતું કે બહાર નીકળી જાય, બહુ હરણ જોઈ લીધા, ક્યાંક સિંહ દેખાઈ ગયો ને તો પૂરું થઈ જાય. એટલે અમે હવે અત્યારે બારે નીકળી ગયા છીએ અને દર્શન કે શેરડીનો રસ પીએ. હા, મમ્મી બે ગયા છાયા. અકળાઈ ગયા ને મમ્મી? અકળાઈ ગયા ને? અકળાઈ જંગલમાં થાકી ગયા અમે બધાય, પણ જંગલ બહુ હતું ગાઈસ ખરેખર આમ, પણ મજા આવી.
જંગલમાં થાકી ગયા.
કેક મજા આવી તમને મમ્મી?
બહુ મજા આવી. પહેલી વાર આપણે જંગલમાં ગયા ને એવી રીતે.
બહુ મજા આવી મમ્મી આમ કરે. પણ અમને હરણ બહુ દેખાણું. ઊભા રહી ગયા હે, શેરડીનો રસ જલ્દી જલ્દી પીવો હે એટલે. જો અમે આવા જંગલમાંથી આવ્યા. એ સોરી,
આવા જંગલમાંથી એટલે જંગલમાં કઈ દેખાયું જો.
દેખાડ્યું જ છે, અહીંથી નતું દેખાડ્યું ને. થાકી ગયા, સ્કૂટી અકાવી, હાથ દુખે ને, રોદા
આ ગાડી હલાઈ હલાઈને થાકી.
રોદા હતા.
રોદામાં ધીમે ધીમે અકાવી પડે ને એટલે.
ગાઈસ, અમે હે ને સતાધાર પહોંચી ગયા છીએ. બહુ બધું વધી ગયું અહીંયા.
આવ્યા જ નથી કોઈ.
ઓલી બાજુ ગેટ છે. ચલો અભી અંદર ચલતે હૈ. હે ને ગૌશાળા છે મોટી બધી અને આ મંદિર છે. શૂટિંગ ઉતારવાની મનાઈ છે પણ તોય હું ઉતારું થોડું ઘણું. મંદિરની ગાયોને છે ને,
એમ નહીં, આ માણા કરતા ઢોર સમજે. જો ઈ ઓલા ભાઈ ગયા ને એની પાછળ પાછળ જ જાય.
હા તો સમજે જ ને, ઢોર જ સમજે, માણા કે માણા થોડી સમજે. કેટલી બધી ગાયો છે. હા, દર્શન કરી લીધા આપણે, સદી પર લઈ લીધી. શૂટિંગ ઉતારવાની મનાઈ હતી એટલે મેં શૂટિંગ ઉતારી ન શક્યા.
આલ્યો તમારા ટેન રૂપીસ.
એટલા બધા વાંદરા છે.
આપણા પૂર્વજો. અરે રે, સારું મમ્મી. એ મોર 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 મોર.
અમે હવે રિટર્ન થાય છે, એ રસ્તા મોર આવી ગયા.
હવે ભલે આવતા, આવવા દ્યો. હવે એને જવા દ્યો, ક્રોસ કરી લેવા દ્યો રોડ, પછી જાય.
હા તો આપણે ક્યાં ના પાડીએ ક્રોસ કરવામાં.
એ તો હામાં આવે છે એ બિચારા. જો
ચલો તો અભી હમ ભી ચલતે હૈ.
શિંગડા વાળું જો હરણ નીકળ્યું.
દેખાય, ઓલું ઝાડવું આડું આવી ગયું. ગાઈસ, કેવી મજા આવે છે જંગલમાં. પણ આ મોર બોલે એ કેવું?
ઓલો મોટો વાંદરો એની પૂંછડી જો.
એ ગયું, ક્યાં ગયું ઓલું હરણ? એ રહ્યું, જો રે, હજી જો ખાય કાંઈક. ગાઈસ, આગળ વાંદરા છે. હવે અમે રિસ્ક લઈ, એ જો કે લઈ ન જાય એમ તો, પણ તોય કીટ પકડી રાખું હું આપણો ફોન. જો ગાઈસ, કેવા બેઠા હે.
ઉતારી લીધો. મારો વેહ વિખાઈ ગયો છે, હવે પૂરું થઈ ગયું, પતી ગયો કામકાજ. મેકઅપ નો સામાન લીધો હતો, એટલે કે એમ લિપસ્ટિક ને એવું લીધું હતું, પણ કઈ વપરાશ થયો નહીં એનો. બરાબર સાહેબ, જો
હાલો પાણી પીવા.
જોઈ પેલા પોતે પીવે, શરમ નથી આવતી?
જરાય.
તો તમારે એમ કહેવાય તો તું ફોનમાં મસ્ત હતી એમ કહેવાય. અહીંયા મસ્ત ખાટલે બેસી ગયા છે અમે. અહીંયા આવતો રહ્યો મમ્મી, બી જાવ. અરે તમારું બ્રેસલેટ ખુલી ગયું. કેવા થાયકા
થાકી ગયા કા?
ગાઈસ, જોવો, હું રેડ બુલ પીવું છું.
આ તમે બધા જોવો, આ નિરાલી છે ને દારૂ પીવે છે અને આ દર્શન છે ને એ સાદી સોડા પીવે.
આ દારૂ ન કહેવાય. અને મમ્મી માજા પીવે.
અને મારી માજા જોઈ લ્યો તમે, નથી દેખાતી.
એ કાણી ને
દેખાઈ ગયું, દેખાઈ ગયું. હું હાવ સાદી માજા પીવું, દેશી માણા.
સાદી માજા, સાદી માજા, ઈ હું સાદી માજા.
દેશી.
એને ત્યારે વેરાવળ જતા હતા ને તો રસ્તામાં નર્સરી જોઈ ગયા આ લોકો. તો નર્સરી જોવે એટલે આ લોકો ઊભા જ રહી જાય. બે ઝાડવા તો વીણી લીધા નર્સરીમાંથી.
ઓ હે, માર બૂટ જો મસ્તી ના થઈ ગયા.
હજી મમ્મી જો પોતાના ચપ્પલ વગાડ્યા ગારામાં જઈ જઈને.
એના જેવા જ લાગે.
ઈ નથી.
હજી અમે બીજા ઝાડવા હવે ગોતે હે મમ્મીની. હા મસ્ત આ એન્ટિક ઝાડવું છે થોડું. ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા. આ લોકો ચા પીવા થઈ ગયા,
ચાલો ચા પીવા.
અમે થાકી ગયા.
અમારે મા દીકરીને ગમે ત્યાંથી આવીએ ને તો અમારે ચા પીવો પડે.
એમાં ચા પીવો પડે, આપણે કઈ ચા બા પીવો ન પડે.
ચાના રસિયા હોય આવી જાવ.
એની આંખો જો ગાઈસ, કેવી થઈ ગઈ લાલ લાલ.
લાલ થઈ ગઈ.
ગાડી આકી આકીને થાય હો. તો ચલો આજ કા વ્લોગ યहीं એન્ડ કરતે.
यही एंड करते हैं। आपको अगर अच्छा लगे तो लाइक कीजिए, शेयर कीजिए और सब्सक्राइब कीजिए।
આજનો વ્લોગ ગમે તો.
Bye bye.
Bye bye. हम थक गए नहीं है, हमको अच्छा लगा आज।